નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે સાંભળીશું જીવંતિકા માના વ્રતની કથા અને વ્રતની વિધિ. મિત્રો, શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી જીવંતિકા માના આ વ્રતની શરૂઆત થાય છે. જો તમારાથી પ્રથમ શુક્રવારે કોઈ કારણોસર આ વ્રત ન થઈ શકે તો બીજા શુક્રવારથી પણ આ વ્રત શરૂ કરી શકાય છે. આ જીવંતિકા માનું વ્રત કરનારને સવારે વહેલા ઉઠીને સ્નાન વિધિ પરવારી સ્વચ્છ વસ્ત્રો પહેરવા, પછી પાટલા ઉપર જીવંતિકા માનો ફોટો રાખવો. તે ફોટાની સામે પાંચ દિવેટનો ઘીનો દીવો કરવો. અબીલ ગુલાલ અને પુષ્પોથી જીવંતિકા માની પૂજા કરવી. સ્તુતિ પ્રાર્થના કરીને કથા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રીઓએ પીળા વસ્ત્રો કે પીળા અલંકારો કે પીળા રંગની કોઈ પણ વસ્તુ હોય તે વસ્તુઓનો ત્યાગ કરવો અને લાલ વસ્ત્રો પહેરવા. પીળા રંગની પથારી હોય તો પણ તેના ઉપર સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં. કથા પૂરી થાય પછી પાંચ દિવેટોના દીવાથી આરતી ઉતારવી. ખાંડના ખાંડના શીરાનો કે સાકરનો પ્રસાદ વેચવો અને પોતાના સંતાનની રક્ષા માટે જીવંતિકા માતાજીને પ્રાર્થના કરવી. વ્રતના દિવસે એકટાણું કરવું, જૂઠું ન બોલવું, કોઈની નિંદા ન કરવી. આખો દિવસ જીવંતિકા માના નામના જાપ જપવા. જીવંતિકા માનું વ્રત કરનારના સંતાન પર માની અમી દ્રષ્ટિ રહેશે અને તેઓને દીર્ઘાયુ આયુષ્ય મળશે. માતા આ વ્રતનું નવ વર્ષે ઉજવણું કરવું. એક સૌભાગ્યવતી સ્ત્રી, એક કુમારિકા અને એક બાળકને પોતાને ત્યાં નોતરી ફૂલ હારથી પૂજન કરી તેમને ભોજન કરાવવું. તો મિત્રો, હવે આપણે સાંભળીશું જીવંતિકા માની વ્રત કથા. તો બોલો જીવંતિકા માત કી જય. પ્રાચીન કાળમાં શીલભદ્રા નામની એક નગરીમાં સુશીલ કુમાર નામે એક રાજા રાજ કરતો હતો. તેની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા તથા બધી વાતે સુખી અને સંપન્ન હતા. પણ તેમને એક વાતનું દુઃખ હતું. તેમને શેર માટીની ખોટ હતી. એમને એક પણ સંતાન ન હતું. તેથી રાણીબા ચિંતામાં અને ચિંતામાં સુકાતા જતા હતા. એમને મન સંસારના બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા. એક દિવસની વાત છે. રાણી સુલક્ષણા મહેલના ઝરૂખામાં બેઠી બેઠી બહાર મેદાનમાં રમતા બાળકોને એક જ નજરે ટગર ટગર નિહાળી રહી હતી. એટલામાં રાણી સુલક્ષણાની એક પ્રિય દાસી ત્યાં આવી. આ દાસી સુયાણીનું પણ કામ કરતી હતી.
એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો તે સૌ તેને બોલાવતા. દાસી ઘણી સમજુ હતી. એ રાણીના મનોભાવ તરત સમજી ગઈ. તેણે રાણીને કહ્યું, રાણીજી, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માગું છું. તેથી તમારું વાંજિયા મેણું પણ હંમેશને માટે દૂર થઈ જશે. ત્યારે આતુરતાથી રાણીએ દાસીને કહ્યું, જલ્દી જલ્દી બતાવ મને. દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું, સાંભળો રાણીજી, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જઈ રહ્યો છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે સગર્ભા છો અને મા બનવાના છો. બસ ત્યારબાદનું બધું કામ હું સંભાળી લઈશ. પૂરે દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ. દાસીની વાત સાંભળી રાણીએ પ્રથમ ખચકાટ અનુભવ્યો, પણ દાસીએ તેમને કહ્યું, તમે બીશો નહીં, કોઈને પણ કાનો કાન ખબર નહીં પડે. બાળક મળવાની લાલસાએ રાણી સુલક્ષણા આવું કુકૃત્યો કરવા તૈયાર થઈ ગઈ અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવવા માંડી. જોત જોતામાં છ મહિના વીતી ગયા. એક રાત્રે બ્રાહ્મણીને પ્રસૂતિ પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી. મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. દાસી બધાની રજા લઈ રવાના થઈ. થોડીવારમાં તો ઘરના બધા ઘસઘસાટ ઊંઘી ગયા. દાસી ઘરની પાછળની બારીથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ. એ સીધી રાણી પાસે પહોંચી ગઈ અને જઈને બાળક રાણીને સોંપી દીધું. રાણીને તો હરખનો પાર ન રહ્યો, ખુશ ખુશ થઈ ગઈ. ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર કુંવરને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘેર ઘેર દીપ દીપમાલા પ્રગટી. આખું નગર ઉત્સવ ઉજવવા ઉજવી રહ્યું છે. ત્યારે બાળકની સાચીમાં બ્રાહ્મણી વિલાપ કરે છે, પુત્ર ગુમ થવાથી રડે છે અને પાણી વિનાની માછલી જેમ ટળવળે છે તેમ આ બ્રાહ્મણીએ ટળવળી રહી છે. ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંત્રિકા માનું વ્રત શરૂ કર્યું. તેથી જીવંત્રિકા માએ બ્રાહ્મણીનો પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈ ઉછરી રહ્યો છે તેની રક્ષા કરવા માંડ્યા. રાણીએ તેનું નામ શીલસેન પાડ્યું હતું. શીલસેન મોટો થવા લાગ્યો, એ યુવાન થયો. ત્યારે રાજા શીલસેન સુશીલ કુમાર અને પેલી બ્રાહ્મણીનો પતિ મરણ પામ્યા અને શીલસેન રાજગાદીએ બેઠો. તે ઘણો દયાળુ અને ધર્મિષ્ઠ હતો. પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ હતી. થોડા સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગંગાજી જવા નીકળ્યો. રસ્તામાં એણે એક વણિક વેપારીના ઘેર ઉતારો રાખ્યો. આ વેપારીને છ બાળકો થયા અને વારાફરતી છઠ્ઠા દિવસે મરણ પામ્યા. આજે વણિકના ઘેર સાતમા પુત્રની છઠ્ઠી હતી. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે જીવંત્રિકામાં શીલસેનનું રક્ષણ કરવા બારણા પાસે ઊભા હતા. મધરાત થતાં વિધાતા વણિકના પુત્રના લેખ લખવા માટે આવ્યા એટલે જીવંત્રિકામાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, હે દેવી વિધાતા, તમે અહીં કેમ આવ્યા છો? ત્યારે દેવી વિધાતાએ કહ્યું, વેપારીના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા હું આવી છું. જીવંતિકા માએ વિધાતાને પૂછ્યું, હે વિધાતા બહેન, લેખમાં તમે શું લખશો? ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે એના ભાગ્યમાં છે તે લખીશ કે આ બાળક કાલે સવારે મરણ પામશે. આ સાંભળી જીવંતિકા માએ કહ્યું, ના ના દેવી વિધાતા, એવું તમારાથી ન લખાય. જ્યાં મારા પગલાં પડે ત્યાં તમે આવું અમંગળ કદાપી ન લખી શકો. માટે આ બાળકનું આયુષ્ય સો વર્ષનું લખજો. છેવટે વિધાતાએ મા જીવંત્રિકાની આજ્ઞા માથે ચડાવી દીર્ઘાયુ આયુષ્ય લખીને ચાલતા થયા. બીજા દિવસે વેપારીએ પોતાના બાળકને જીવતો જોયો તો એ ગદગદ થઈ ગયો. એને ખાતરી થઈ ગઈ કે આ બધું આ મુસાફર મંગલ અને પાવન પગલાના પ્રતાપે જ થયું છે. શીલસેન બીજા દિવસે જવા માટે તૈયાર થયો ત્યારે વેપારીએ ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવાનું કહ્યું. શીલસેને હા પાડી. ત્યાંથી એ ઘણા દિવસે ગંગાજી પહોંચ્યો. પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી જ્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ શીલસેનનો અચરજનો કોઈ પાર ન રહ્યો. તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું, પણ પંડિતો તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં. આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગ્યો હતો. એણે પિંડ એક હાથમાં મૂકી દીધો. આમ શ્રાદ્ધ ક્રિયા પતાવી શીલસેન પોતાને ગામ આવવા નીકળ્યો. ફરતો ફરતો શીલસેન બરાબર એક વર્ષ બાદ પેલા વેપારીના ઘેર આવ્યો અને રાતવાસો રહ્યો. એ દિવસે વેપારીને ત્યાં ફરી બાળકનો જન્મ થઈ અને છ દિવસ થયા હતા. રાત પડતા જ વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા તો જીવંત્રિકામાએ તેમને રોકીને સો વર્ષનું આયુષ્ય લખવાનું કહ્યું. વિધાતાએ આજ્ઞા માન્ય રાખી લેખ લખી પાછા ફરતી વખતે જીવંત્રિકા માને પૂછ્યું, માં, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો?
આ જ ક્ષણે શીલસેનની આંખ ખુલી ગઈ. તેને કોઈકને વાત કરી રહ્યું હોય તેવું લાગ્યું. તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો આ સંવાદ સાંભળવા લાગ્યો. ત્યારે જીવંતિકા માએ કહ્યું, હે દેવી વિધાતા, આ રાજકુમારની માતા વર્ષોથી પવિત્ર શ્રાવણ માસના શુક્રવારે મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકારો પણ ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી. આથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે. તેના લીધે હું જ્યાં આજે વેપારીના ઘરે છું, જ્યાં સુધી વેપારીના ઘરે મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહિત સી રીતે થવા દઉં? ભલે એમ કહી દેવી વિધાતા જતા રહ્યા. આ સાંભળી શીલસેન વિચારમાં પડી ગયો. એની માતા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ ન હતું, છતાં એણે માતાને પૂછી અને ખાતરી કરવાનું નક્કી કર્યું. સવાર થતાં જ વેપારીએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જોવા મળ્યો. આ જોઈને વેપારીને લાગ્યું કે નક્કી આ શીલસેન કોઈ મહાન માણસ છે. બીજે દિવસે શીલસેને રજા માગી ત્યારે વેપારીએ એમને આનંદથી રજા આપી. ઘણા જ દિવસો પછી શીલસેન પોતાના રાજ્યમાં પહોંચ્યો અને મહેલે જઈને શીલસેને તેમની માતાને પૂછ્યું, માં, તમે કયું વ્રત કરો છો? ત્યારે તેની માતા રાણી સુલક્ષણા બોલી, બેટા, હું કોઈ વ્રત કરતી નથી. આથી શીલસેનને શંકા પડી કે જો મારી મા આ વ્રત નથી કરતા તો વ્રત કોણ કરે છે, જેના કારણે જીવંતિકા માં મારી રક્ષા કરવા માટે આવે છે. આવા વિચારો શીલસેનને આવ્યા આવવા લાગ્યા અને જેથી તેને શક પડી ગયો કે આ મારી સગી માં નથી. પોતાની માને શોધી કાઢવા માટે એણે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમવાનું આમંત્રણ આપ્યું. સાથે સખત સૂચના આપી કે દરેકે પીળા વસ્ત્રો પહેરવા. બધા જમવા આવ્યા ત્યારે શીલસેને આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ જમ્યા વગરનું રહી તો નથી ગયું ને. નગરમાં તપાસ કરી. થોડી વાર પછી રાજાના માણસોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે. આજે એને પીળા વસ્ત્ર નહીં પહેરવાનું વ્રત છે. આ સાંભળીને રાજકુમાર ગદગદ થઈ ગયો. એણે તરત જ બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્ર મોકલાવ્યા. એ પહેરીને બ્રાહ્મણી આવી. શીલસેન સામે આવતા જ એના ધાવણમાંથી દૂધની ધાર છૂટી અને શીલસેનના મોંમાં પડી. આ જોતાં જ નગરજનો આશ્ચર્યમાં પડી ગયા અને એકી અવાજે બોલી ઉઠ્યા, આ જ રાજકુમાર શીલસેનની માતા છે. ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાને બોલાવ્યા અને બધી વાત પૂછી. ત્યારે રાણી સુલક્ષણા રડતા રડતા બધી વાત જણાવી દીધી. શીલસેન પોતાની સગી જનેતાને ભેટી પડ્યો અને પોતાની સાથે મહેલમાં જ રહેવાનું કહ્યું. એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પણ પોતાના વહાલા સોયા બાળકોની રક્ષા માટે મા જીવંતિકા માનું વ્રત કરવાનું શરૂ કરી દીધું. શીલસેન વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું. હે જીવંતિકામાં, તમે જેમ બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તેમજ વાર્તા સાંભળનાર, વાર્તા સંભળાવનાર અને વ્રત કરનાર સૌના બાળકોની રક્ષા કરજો અને એમને સુખ સંપત્તિ આપજો. તો બોલો જીવંતિકા માત કી જય.